વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવવા માટે ફરિયાદી યુવતી વાડી પોલીસ મથકે પહોંચી હતી. વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ. ફરિયાદી યુવતી પહોંચી વાડી પોલીસ મથકે. વાડી સ્વામિનારાયણ મંદિર ખાતે કોઠારી સ્વામી તરીકે ફરજ પર હતા જગત પાવન સ્વામી. 2016માં 14 વર્ષીય કિશોરી સ્વામિનારાયણ મંદિર ખાતે રહેવા ગઈ હતી. જગત પાવન સ્વામી કિશોરીના પિતાને જાણતા હતા. વિદેશમાં ગયા ત્યારે કિશોરી માટે ગિફ્ટ લાવવાની વાતો કરતા, કિશોરી સાથે ફોન પર અભદ્ર વાતો કરતા 2016માં ઘડિયાળ ગિફ્ટ આપવાના બહાને રૂમમાં બોલાવી હતી. રૂમમાં બોલાવી દુષ્કર્મ આચર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. 2016માં ઉંમર નાની હોવાથી કોઈએ કિશોરીની વાત ગંભીરતાથી ન લીધી. હવે 22 વર્ષીય હિંમત આવતા વાડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. જગત પાવન સ્વામી પાસે ન્યૂડ ફોટા અને વિડીયો દૂર કરાવવાની માંગ કરવામાં આવી છે. જગત પાવન સ્વામીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી છે. જગત પાવન સ્વામી હાલ વડતાલ ખાતે રહે છે.
આ ઘટના 10 સપ્ટેમ્બરની છે, 2016ની, અને હું આજે ફરિયાદ કરવા આવી છું.
શું ફરિયાદ કરવા માટે આવ્યા છો? કોની સામે?
જગત પાવનદાસ શાસ્ત્રી સામે ફરિયાદ કરવા આવી છું. વાડી સ્વામીના મંદિરમાં કોઠારી હતા.
શું બનાવ બન્યો હતો તમારી સાથે?
બળાત્કારનો. 2014થી મંદિર દર્શન કરવા જતા હતા અને 2016માં કોન્ટેક્ટ થયો હતો.
કેવી રીતે કોન્ટેક્ટ થયો?
ફોનના થ્રુ.
તમારો નંબર કેવી રીતે આવ્યો?
એમણે ઓલરેડી મારા પપ્પાનો નંબર લઈ ચૂક્યા હતા.
એવું છે. પછી શું કર્યું?
રાત્રે 10:30ની આસપાસ મને ફોન કર્યો હતો. એ ટાઈમે મારી પાસે ફોન હતો અને મેં રિસીવ કર્યો તો કે હું જગત પાવનદાસ સ્વામી વાત કરું છું વાડી સ્વામીના મંદિરમાંથી. એવી રીતે વાતચીતની શરૂઆત કરી હતી અને મારી ડિટેલ્સ જાણવા માગતા હતા.
ત્યારબાદ?
ત્યારબાદ વોટ્સઅપ પર વાતચીત ચાલુ રાખી. ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી. ત્યારબાદ ત્યાં એમણે જબરદસ્તી કર્યું. એના પછી એમણે ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપતા હતા. અને સ્વામીનું ગ્રુપ છે એમાં ગ્રુપ વિડીયો કોલ કરાવતા હતા, ન્યૂડ ફોટો મોકલવાના અને વિડીયો કોલ પર ગંદી મતલબ બતાવવાનું અને ગંદી ગંદી વાતો કરવાની. ઘટના બની ત્યારે મારી ઉંમર 14 વર્ષની હતી અને અત્યારે હાલ મારી 23 વર્ષ છે.
તો આટલા મોટા અંતરાલ બાદ તમે અત્યારે ફરિયાદ દાખલ કરો?
એ ટાઈમે મારી પાસે એવો કોઈ સોર્સ હતો નહીં કે હું પોલીસ કમ્પ્લેન કરી શકું. કડકથી કડક સજા થાય અને કોઈ બીજી છોકરી સાથે મારા જેવું થાય ના.
કયા કયા સંતો અંદર સામેલ હતા?
એચપી સ્વામી, કેપી સ્વામી ને જેપી સ્વામી.